આ દિવસોમાં અરવલ્લીની પર્વતમાળાને લઈને વિવાદ ચાલી રહ્યો છે. સુપ્રીમ કોર્ટના એક ચુકાદા બાદ પર્યાવરણ પ્રેમીઓમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. આ સુપ્રીમ કોર્ટે જે રીતે ચુકાદો આપ્યો છે કે 100 મીટર કરતાં વધારે જે પર્વતની માળા છે તેને જ અરવલ્લી ગણવામાં આવશે અને 500 મીટરની જે અંતરાલમાં આવતી માળાઓ છે તેને અરવલ્લી ગિરિમાળા ગણવામાં આવશે. ત્યારે આને જ લઈને અનેક પ્રકારના સવાલો છે તે પર્યાવરણ પ્રેમીઓ ઉઠાવી રહ્યા છે. સાથે જ વિપક્ષ દ્વારા એવી પણ આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે જો આમાં લગભગ 90% ભાગ છે તે જે પર્વતમાળા છે જેમાં 100 મીટર કરતાં નીચે પર્વતમાળા આવેલી છે. ત્યારે આ બાબતને લઈને આજે વન પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનનું ચુસ્તપણે રાજ્ય સરકાર પાલન કરશે, પરંતુ આમાં જે આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે ખનન પ્રવૃત્તિને લઈને તે પ્રકારે કોઈ પણ આવી પ્રવૃત્તિઓ છે તે કરવા દેવામાં નહીં આવે. પહેલાં તો સાંભળો શું કહી રહ્યા છે વન પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયા.
અરવલ્લીની પર્વતમાળાઓ જે દેશમાં એક ગ્રીન વોલ તરીકેનું કામ કરે છે, એ પર્વતમાળાનો વિસ્તાર છે એ 4 રાજ્યોમાંથી પસાર થાય છે. એમાં ગુજરાત, રાજસ્થાન, દિલ્હી અને હરિયાણાનો સમાવેશ થાય છે. અને આ કુલ વિસ્તાર છે 1,47,000 કિલોમીટરનો છે અને એની જાળવણી થવી અત્યંત જરૂરી છે. અને એને કારણે સુપ્રીમ કોર્ટે કમિટી નિમીને એના અહેવાલને આધારે નિર્ણય આપ્યો છે કે જે ટેકરીઓની ઊંચાઈ 100 મીટર કરતાં વધારે છે એને અરવલ્લીની પર્વતમાળાઓ તરીકે ગણના થશે અને બે ટેકરીઓ વચ્ચે જો 500 મીટર કરતાં વધારે વિસ્તાર હોય તો પણ એને અરવલ્લીની પર્વતમાળા તરીકે ગણના થવાની છે. પરંતુ એનું માપ છે એ જમીનના તળિયાથી લેવાનું આવશે, નહીં કે બે ટેકરીઓની ઊંચાઈ વચ્ચેનો ડિફરન્સ. એને કારણે આ ચુકાદાને કારણે જે ટેકરીઓમાં ન આવતો હોય એવો વિસ્તાર માત્ર 2% વિસ્તાર છે. 1,47,000 ચોરસ કિલોમીટર વિસ્તારમાંથી માત્ર 2% વિસ્તાર જ આ વ્યાખ્યાની બહાર આવશે અને એના માટે પણ ચોક્કસ પ્રકારના નિયમો નક્કી કરવામાં આવ્યા છે. અને એનો જો વ્યાપારિક પ્રવૃત્તિમાં ઉપયોગ કરવો હોય તો એમાં પણ કેટલી મંજૂરીઓ પછી નિર્ણય કરવામાં આવશે. જ્યાં સુધી ગુજરાતને લાગે વળગે ત્યાં સુધી આ પર્વતમાળાઓ છે આપણા ઉત્તર ગુજરાતના મહેસાણા, પાટણ, બનાસકાંઠા, અરવલ્લી અને સાબરકાંઠાનો સમાવેશ થાય છે. અને આ જિલ્લાઓમાં આપણે ગિરિમાળા જે છે અરવલ્લીની, એમાં કોઈ પણ જગ્યાએ ખનનની કે વ્યાપારી પ્રવૃત્તિ માટેની મંજૂરી આપી નથી અને ભવિષ્યમાં આપવાના પણ નથી. એટલે આપણને ગુજરાતને લાગે વળગે ત્યાં સુધી આ ચુકાદાથી આપણને કશો ફરક પડવાનો નથી. પહેલાં પણ આપણે આખી ગિરિમાળાને પર્વત તરીકે અને અરવલ્લી હિલ તરીકે માન્યતા આપેલી છે અને અત્યારે પણ આપણે એ માન્યતા ચાલુ રહેવાની છે. એટલે આ બાબતે જો કોઈ પ્રચાર થતો હોય તો એ પ્રચારમાં ના આવવા માટે મારી વિનંતી છે. એ ઉપરાંત આ ગિરિમાળાઓ જે છે એમાં પથરાઓ વિશેષ છે, એટલે એ પથરાળ વિસ્તારની અંદર પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈના ઇનિશિયેટિવથી આપણે ત્યાં ગ્રીનિંગ ઓફ અરવલ્લીનો એક કાર્યક્રમ વન વિભાગે આપ્યો છે અને એ તહત દર વર્ષે આપણે સ્થાનિક જે વૃક્ષો છે એ પથરાળ વિસ્તારમાં વાવીને એને ગ્રીન કરાવવાનું કામ પણ આપણે ચાલુ રાખ્યું છે. અને ગુજરાત સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીની અંદર આપણી સરકાર છે એ આ પર્વતમાળાઓને જાળવવા માટે કટિબદ્ધ છે અને કટિબદ્ધ રહેવાની છે.
આપે સાંભળ્યા હતા વન પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયા, તેમણે આ મામલે મોટું નિવેદન આપ્યું છે અને જે અરવલ્લી ગિરિમાળાને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે તેને લઈને રાજ્ય સરકારે પોતાનું સ્ટેન્ડ જણાવ્યું છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા.